કર્ણાટકના મૈસૂરમાં લૂંટને અંજામ આપનાર ડીસાના આરોપીઓ ઝબ્બે. ફેક્ટરીમાં સિક્યુરિટી ગાર્ડને બંધક બનાવી ત્રીસ કિલો ચાંદીની લૂંટ કરાઈ હતી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા ડીસાના કિશોર કાંતિલાલ પંચાલે પિસ્તોલની અણીએ લૂંટને અંજામ આપ્યો હતો. લૂંટમાં મદદગારી કરનાર અને ચાંદી ખરીદનાર ડીસાના વેપારી સહિત ચાર આરોપીઓની અટકાયત કરાઈ. પાલનપુર પશ્ચિમ પોલીસે આરોપી પાસેથી પિસ્ટલ, જીવતા કારતૂસ અને થાર ગાડી કબજે કરી પોલીસ દ્વારા લૂંટ કરાયેલ ચાંદી રિકવર કરવાની તજવીજ હાથ ધરાઈ.
ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ કર્ણાટકાના મૈસૂર ખાતે એક રોબરી થઈ છે કે જેમાં ચાંદીના આશરે ત્રીસ કિલો ચાંદીની રોબરી કરી અને કેટલાક અપરાધીઓ ભાગી જાય છે. જે બાબતે કર્ણાટકા પોલીસ અને સીપી મૈસૂરનો કોન્ટેક્ટ થતાં તે લોકો જણાવે છે કે એ આરોપીઓ જે છે એ બનાસકાંઠા જિલ્લાના છે. મૈસૂરની ટીમ અને ત્યારબાદ બનાસકાંઠાની લોકલ પાલનપુર પશ્ચિમની ટીમને આના માટે લગાવવામાં આવે છે. પીઆઈ બિહોરા અને તેમની ટીમના માણસો દ્વારા ખૂબ મહેનત કરી અને જે બંને અપરાધીઓ છે, એટલે કે જેમનું નામ મુખ્યત્વે કિશોર કાંતિલાલ પંચાલ તથા રવિ ઉર્ફે અરવિંદભાઈ ઠાકોર જે છે તેને પોલીસ દ્વારા આજે અટક કરવામાં આવેલા છે. આ આરોપીઓ પાસેથી ત્રીસ હજાર રૂપિયા રોકડા, મોબાઈલ, એક પિસ્તોલ અને આઠ જેટલા કાર્ટેજને પણ રિકવર કરવામાં આવ્યા છે. આ સિવાય જે મુદ્દામાલ છે તેના બાબતની પણ હાલમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને શકમંદોની કેટલીક પૂછપરછ કરવામાં આવી રહી છે. પરંતુ હું આપને જણાવવા માંગીશ કે બનાસકાંઠા પોલીસને જાણ થતાં જ બાર કલાકની અંદર બંને બંને આરોપીને પકડી અને પિસ્તોલ અને કાર્ટ્રેજની સાથે એ બંનેને રજૂ કરી દેવામાં આવ્યા છે.
આ લૂંટ પાછળનો એમઓ કંઈ જાણવા મળ્યું છે?
લૂંટ જે થયેલી હતી એક ફેક્ટરીની અંદર કે જેની અંદર ચાંદી રાખેલું હતું, તેમાં તેના સિક્યુરિટી ગાર્ડને બાંધી અને કેટલાક લોકો એની ટીપ આપી અને ત્યારબાદ જે સિક્યુરિટી ગાર્ડને બાંધી અને આ લોકોએ લૂંટ ચલાવેલી હતી.
આરોપી ક્યાંના છે સાહેબ? એ કંઈ?
આરોપી જે છે એક જે છે એ ડીસા ખાતેનો છે, જે કિશોર કાંતિલાલ પંચાલ એટલે કે કે પંચાલ છે, તેની વિરુદ્ધ આની પહેલાં બી ત્રણસો સાત દારૂના ગુના અને તે ઉપરાંત છે તડીપાર પણ પોલીસ દ્વારા અમારે બનાસકાંઠા જિલ્લા દ્વારા કરવામાં આવેલો છે. રવિ ઉર્ફે અરવિંદ જે છે તે છે તે પણ રહે છે એ ગુરુકૃપા રોડ, મેઘાણીનગર, અમદાવાદ ખાતે રહે છે, પરંતુ હાલમાં એનો પણ લોકેશન જે છે એ અહીંયા મળેલું તો તેને પણ અહીંયાથી પકડવામાં આવ્યો છે. તેના વિરુદ્ધ કોઈ જૂનો ગુનો છે નહીં.
કેટલો મુદ્દામાલ રિકવર કર્યો છે?
મુદ્દામાં હાલમાં રિકવરીની પ્રોસેસ ચાલુ છે.